સાહેબ કેટલા દિવસથી હું તમને ફોન કરું છું પેલા જે બ્રિજ છે એ વાત કરવા માટે કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપણે લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું પણ આપ ફોન ઉઠાવતા નથી હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા હજુ કોઈ કામગીરી થઈ જ નથી તો લોકો નું જીવના જોખમે લોકો જાય છે તો શું કરવાનું એનું કઈક તો કરો તો મોકલ્યું કોને મોકલ્યું તમે અક્ષર ને મોકલી આપ્યું છે ફરીથી અરે પણ સાહેબ આવું ના હોય તમે હે અને અહીંયા અમારે બોલાવી છે

રાહો કરવાની કયા ડિપાર્ટમેન્ટમેન્ટ અરે બંધ ના કરશો પણ તમે કઈક ને કઈ એ લોકોને એવું રજૂઆત કર્યું કે આ તો અર્જન બેસીસ પર કરવું પડે અમારે થોડી રાહ કરે હા હવે પાછા પેલા મંત્રી ગયા તો પાછી તમારી પ્રોસેસ લાંબી થઈ જશે અરે મે તમને દસ થી પંદર ફોન કર્યા છે કેટલા દિવસો થી પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે કાગળથી આપેલી છે પેલા જિલ્લા સદસ્ય આ તો કેટલા દિવસ થશે આમ આવતા કેટલા દિવસ થશે કે પછી બધું તો તમે કયો વધુ તમારો બધો કોઈ જવાબદાર વધો જ નહીં તમારો બધો જવાબદાર વધુ તો છે ને વડોદરા જિલ્લામાં સાહેબ તમે કરો તો હું તમને ચોખ્ખું ગો છું જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર આંદોલન બરાબર નહીં તો ભાઈ તમારો ઓફિસ આંદોલન મારું નામ લખી તો લખન દરબાર નામ છે મારું બરાબર